આજે જે મોરબીની કોર્ટની અંદર એક ચકચારી કેસની અંદર ચુકાદો આવ્યો છે હત્યા કેસમાં, શું કેસ હતો, ક્યારે બનાવ બન્યો હતો અને કોણ આરોપી હતા આમાં?
ચાર સાત સત્તરના રોજ મોરબીમાં નવા બસ સ્ટેન્ડ પાસે સુપર માર્કેટ પાસે આ બનાવ બન્યો હતો. મુસ્તાક મીરનું મર્ડર થયું હતું અને એમાં આરોપી તરીકે એનો બ્રધર જ ફરિયાદી હતા આરિફ મીર, અને એમને ફરિયાદ હિતેન્દ્રસિંહ કરણસિંહ ઝાલા, ધર્મેન્દ્રસિંહ કરણસિંહ ઝાલા, મૂળરાજસિંહ અજીતસિંહ જાડેજા અને પલ્લવ રાવલના નામ આરોપી તરીકે આપ્યા હતા. અને આ બનાવમાં હિતેન્દ્રસિંહની ઉપર ચાર્જ પ્રોસિક્યુશનનો એવો હતો કે એવો તેઓએ સુપર માર્કેટ પાસે ચાર સાત સત્તરના રોજ સાત સવા આઠ વાગે દસ ગોળી મારી અને મુસ્તાકની હત્યા કરી હતી. આવો કેસ હતો, ચાર્જ ફ્રેમ થયો હતો અને આખો કેસ ચાલી ગયો. અને આજરોજ મોરબીના પ્રિન્સિપલ સેશન જજે આ ચારેય આરોપીઓને છોડી મૂક્યા છે નિર્દોષ ઠરાવીને.
મુખ્ય દલીલ કઈ પ્રકારની રહી હતી આખા કેસ દરમિયાન?
આખા કેસમાં ત્રણ આઈ વિટનેસ હતા, આ આરિફ ગુલ મહમદ મીર અને વિજય વિઠલાણી અને આરી સોહિલ કાસમાણી કરીને ત્રણ મુખ્ય આરો નજરે જોનાર સાહેદો હતા. હિતેન્દ્રસિંહ પાસેથી ગુનાના કામમાં વપરાયેલું હથિયારે પણ કબજે કરવામાં આવ્યું હતું. બેલેસ્ટિકનો રિપોર્ટ હતો, ફોરેન્સિક પેનલ ડૉક્ટરોનું પીએમ હતું. એમાં અમારો ડિફેન્સ એવો હતો કે વીવી ઓડેદરા પોલીસ ઇન્સ્પેક્ટર હતા જેને આ કેસની તપાસ કરી, પેલી ફરિયાદ જેને લીધી અને ચાર્જશીટ કર્યું. આ વીવી ઓડેદરા બનાવના સ્થળથી જ દસ મિનિટમાં જ આ બધા સાથે સાહેદો, નજરે જોનાર સાહેદો સાથે હતા. ક્રિષ્ના હોસ્પિટલે હતા, મોર મોર રાજકોટ સિવિલ હોસ્પિટલમાં હતા, સ્ટર્લિંગમાં હતા. આઠ કલાક સુધી કોઈએ આરોપીઓના હુમલાખોરોના નામ જણાવ્યા નહોતા. એ અમારો મેઇન ડિફેન્સ હતો. પ્રોસિક્યુશનનો કેસ એવો હતો કે ભાઈ આ એક જ હથિયારથી હિતેન્દ્રસિંહે ગોળી મારી છે, દસ ગોળી, એટલે એક જ હથિયાર વપરાણું છે ને એક જ મારનાર છે. જ્યારે બેલેસ્ટિકની ઉલટ તપાસમાં આપણે એવું લઈ આવ્યા હતા કે આમાં એકથી ઝાઝા હથિયારો વપરાણા છે. અને ફોરેન્સિકના જે પીએમ કરનાર પેનલ ડૉક્ટર હતા એમનું કહેવાનું એવું હતું કે આ હથિયાર જે વપરાણા છે જે ફાયરિંગ થયા છે એ જુદી જુદી સાઈડથી એકથી ઝાઝા વ્યક્તિઓએ ફાયરિંગ કરેલા છે. અને આઠ કલાકની મોડી ફરિયાદ ક્રિષ્ના હોસ્પિટલમાં ડૉક્ટર રૂબરૂબની હિસ્ટ્રી, જે એને એવું કીધું હતું કે મારો ભાઈ પડેલી હાલતમાં મળ્યો હતો. આ બધા ડિફેન્સો અમે લીધા હતા અને આ ડિફેન્સો પ્રોબેબલ એટલે કે માનવાને કારણ છે અને શંકા પ્રોસિક્યુશનના કેસમાં શંકા છે એવું કોર્ટે માન્યું અને ચારે ચાર આરોપીઓને નિર્દોષ ઠરાવીને છોડી મૂક્યા છે આજરોજ. મારું નામ ભગીરથસિંહ ડોડિયા અને મારી સાથે લોકલ જીતેન્દ્રસિંહ જાડેજા મોરબીના એડવોકેટ તરીકે રોકાયેલા હતા.